બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ જય ગોપાલ. હા જીવ જમુને સપિયાજી સુકરને, જીવ જમુને સપિયાજી સુકરને, કરને પ્રીત પરાગી રે. પયરે કસો મન આણી સમાતું, તારે શિર પર રહ્યો છે ગાજી રે. જીવ જમુને સપિયાજી સુકરને, કરને પ્રીત પરાગી રે. વ્યાસ તણા તો વાલે બેલ જવાડ્યા, નિર્ભયનો બતવાગી રે. કાંજી કમળીના વાલે કોડા જપૂર્યા, દર્શન દીધું છે દાદાજી રે. જીવ જમુને સપિયાજી શું કરને, કરને પ્રીત પરાગી રે. હા ઓજતના જલ અતંગ તાગ્યા, પ્રવાહ રહ્યો છે થીજી રે. અમદાવાદમાં સ્વરૂપ દેખાડ્યું, હા કેમ રહ્યો છે લાજી રે. જીવ જમુને સપિયાજી શું કરને, કરને પ્રીત પરાગી રે. આ ગારિયા ધારમાં તેલ ધ્રત કીધા, આ ગારિયા ધારમાં તેલ ધ્રત કીધા, જસ જુગો જુગ રહ્યો ગાજી રે. આ મોરી વાળો માલસી ગુસાઈજીના ગાળતો, તે પણ કહે છે હાજી હાજી રે. જીવ જમુને સપિયાજી શું કરને, કરને પ્રીત પરાગી રે. આય દામદાસ હો દામદાસ હાય, દામદાસ ને દયા જો કરી ભૂતલની બે ભાગી રે. દામદાસ ને દયા જો કરી, હા હા, દામદાસ ને દયા જો કરી ભૂતલની બે ભાગી રે, ભૂતલની બે ભાંગી રે. જીવ જમુનેશ હો જીવ જમુનેશ પિયાજી શું કરને કરને પ્રીત પરાગી રે. જીવ જમુનેશ પિયાજી શું કરને કરને પ્રીત પરાગી રે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીઓ જય ગોપાલ જય ગોપાલ.